મિત્રો, જય પરિવર્તન ઇન્ડિયા માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડ વતી આજના પ્રોગ્રામમાં આપનું હાર્દિક સ્વાગત છે. Welcome. Program creation and design by Mr. Bhavik Bhatt. Mobile number 9723670067.
પહેલી શ્રેણી, એગ્રી પરિવર્તન, જેમાં 12 કરતાં વધારે પ્રોડક્ટનો સમાવેશ થાય છે. ક્રોપ પરિવર્તન. ક્રોપ પરિવર્તન humic acid, fulvic acid, amino acid, સમુદ્રી શેવાળના અર્કનું એવું મિશ્રણ છે, જે છોડને સારી વૃદ્ધિ અને વિકાસ પ્રદાન કરવાનું કામ કરે છે. દરેક બિયારણમાં ક્રોપ પરિવર્તનનો પટ આપવાથી તે ઝડપીથી ઉગી નીકળે છે અને તંતુ મૂળ વધારે છે, જેથી બિયારણ નિષ્ફળ નથી જતું અને ખેડૂતના ખર્ચ અને મહેનતમાં ઘટાડો કરે છે. છોડમાં ફૂટ અને કુણપ વધારે છે તથા પાન ફૂલ ખરતા અટકાવે છે. ફળમાં કલર, સાઇઝ, ચમક વધે છે, જેથી પાકનો ભાવ પણ વધારે મળે છે. પાકમાં ફળ અને ફૂલોની વૃદ્ધિ કરે છે. ક્રોપ પરિવર્તન વાપરવાથી ઉત્પાદનમાં 20%નો વધારો થાય છે. દરેક પ્રકારના પાક અને શાકભાજી માટે ઉપયોગી. ઉપયોગ કરવાની રીત: સ્પ્રે માટે 15 લીટરના પંપમાં 20 મિલી ક્રોપ પરિવર્તનની સાથે FT 82 5 millilitre ભેળવીને છંટકાવ કરવો. લાંબા ગાળાના પાક માટે આખી સિઝનમાં 10થી 15 દિવસના અંતરે 3થી 4 વખત છંટકાવ કરવો. શાકભાજી માટે દર 7થી 8 દિવસે છંટકાવ કરવો. FT 82. FT 82 એક non ionic sticker spreader, penetrator અને એક્ટિવેટર છે, જેનો ઉપયોગ કોઈપણ કાર્બનિક અને રાસાયણિક દવા સાથે થઈ શકે છે. કોઈપણ દવાઓની અસરકારકતા વધારવામાં FT 82 ખૂબ ઉપયોગી છે. FT 82 ખૂબ ઝડપથી દવાને છોડ ઉપર ફેલાવવાનું કામ કરે છે અને લાંબા સમય સુધી દવાની અસર રાખે છે. કોઈપણ જૈવિક કે રાસાયણિક દવા સાથે FT 82 વાપરવાથી તે દવાને મિક્સ કરવાનું કામ કરશે, દવાને પાક ઉપર ચોંટાડશે, ફેલાવાનું કામ કરશે. વરસાદ, તડકો અને ઠંડી દરેકથી રક્ષણ કરશે અને દવા ધોવાશે નહીં. FT 82થી કોઈપણ દવાની અસરકારકતા 20થી 30% વધી જશે. ઉપયોગ કરવાની રીત: કોઈપણ દવાના સ્પ્રે માટે 15 લીટરના પંપમાં 5 મિલી FT 82 નાખવું.
બ્લૂમ ફાસ્ટ. બ્લૂમ ફાસ્ટમાં 6 જાતના એમિનો એસિડ અને પ્રોટીન શામેલ છે. આના ઉપયોગથી ફૂલ જલ્દી આવે છે અને ફળ જલ્દી બને છે. ફૂલ ખરવાની સમસ્યાને ઓછી કરે છે. ફૂલ અને ફળની સંખ્યામાં વધારો કરે છે. ફળનું વજન, ગુણવત્તા, ચમક, કલર સારું બનાવવાનું કામ કરે છે. બ્લૂમ ફાસ્ટ તમામ પ્રકારના પાક અને શાકભાજી માટે ખૂબ જ ઉપયોગી પ્રોડક્ટ છે. ઉપયોગ કરવાની રીત: સ્પ્રે માટે 15 લીટરના પંપમાં 10 મિલી બ્લૂમ ફાસ્ટ નાખીને છંટકાવ કરવો. ક્રોપ પરિવર્તન અને FT 82ની સાથે છંટકાવ કરવાથી વધુ સારું પરિણામ મળે છે. પેસ્ટ ઓર્ગો. પેસ્ટ ઓર્ગો જેસિડ, થ્રિપ્સ, સફેદ માખી, ગ્રીન હોપર જેવી તમામ પ્રકારની રસ ચૂસતી જીવાતોને અટકાવી શકે છે. પેસ્ટ ઓર્ગો એક કુદરતી જૈવિક દવા છે અને સંપૂર્ણ બાયોડિગ્રેડેબલ છે, એટલે કે માણસ, પ્રાણી કે પશુને કોઈ નુકસાન પહોંચાડતું નથી. પેસ્ટ ઓર્ગો પાકમાં રસ ચૂસનારું જીવાતોની વસ્તી અને પાકમાં થતા નુકસાનને ઓછું કરે છે. તમામ પ્રકારના પાક અને શાકભાજી માટે અસરકારક છે. સારા પરિણામ મેળવવા માટે શરૂઆતથી જ ક્રોપ પરિવર્તન સાથે પેસ્ટ ઓર્ગો આપી શકો છો, જેથી કોઈપણ રોગ, જીવાત તમારા પાકને અસર ન કરી શકે. અને જો પાકમાં રોગ, જીવાત આવી ગયા છે તો નીમ ઓઇલની સાથે પેસ્ટ ઓર્ગોનો છંટકાવ કરવો. ઉપયોગ કરવાની રીત: સ્પ્રે માટે 15 લીટરના પંપમાં 20થી 25 મિલી પેસ્ટ ઓર્ગો નાખવું. નીમ ઓક્સી. નીમ ઓક્સી કોલ્ડ પ્રેસ્ડ રીતથી બનાવેલ ઉત્તમ જૈવિક લીમડા અને કરંજનું તેલ છે, જેમાં કોઈપણ રસાયણોનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. નીમ ઓક્સીની ઉચ્ચ શક્તિ અને કાર્યક્ષમતા પાકમાં આવતી રસચૂસક જીવાતો સામે રક્ષણ આપવાનું કામ આપે છે. નીમ ઓક્સી અનેક જીવાણુ અને વિષાણુથી થતા રોગોને ઉત્તમ રીતે નિયંત્રિત કરે છે. નીમ ઓક્સી એડવાન્સ ટ્રીટમેન્ટ તરીકે છંટકાવ કરી શકાય છે. નીમ ઓક્સી અને પેસ્ટ ઓર્ગોને સાથે વાપરવાથી પાકમાં આવેલી જીવાતો પર કાબૂ મેળવી શકાય છે. ઉપયોગ કરવાની રીત: સ્પ્રે માટે 15 લીટરના પંપમાં 20થી 25 મિલી નીમ ઓક્સી નાખીને છંટકાવ કરવો. Fungi warrior. Fungi warrior ફિશના અર્કમાંથી બનાવેલ 100% ઓર્ગેનિક ફૂગનાશક છે. માછલીનો અર્ક તમામ પ્રકારની ફંગસને કંટ્રોલ કરે છે, તેમજ છોડની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે.
માછલીના અર્કમાં ફેટી એસિડનું પ્રમાણ વધારે હોવાથી પાકમાં આવતી સફેદ માખીનું નિયંત્રણ કરે છે, તેમજ છોડને વિકાસ પ્રદાન કરવાનું કામ પણ કરે છે. ફંગી વોરિયર પાક ઉપર આવતા તમામ ફૂગજન્ય રોગના નિયંત્રણ માટે ઉપયોગી છે. ઉપયોગ કરવાની રીત: સ્પ્રે માટે 15 લીટરના પંપમાં 20થી 25 મિલી ફંગી વોરિયર નાખવું. ભૂમિ પરિવર્તન. ભૂમિ પરિવર્તન એક પ્રકારનું ખાતર છે, જે મૃત અવસ્થાના છોડને પણ પોષણ પૂરું પાડે છે. ભૂમિ પરિવર્તન જમીનની અંદરનો ક્ષાર ઘટાડે છે. ભૂમિ પરિવર્તનનો ઉપયોગ કરવાથી છોડના સફેદ તંતુમૂળની સંખ્યામાં વધારો થાય છે. ભૂમિ પરિવર્તનનો ઉપયોગ કરવાથી જમીન વધુ ફળદ્રુપ બને છે. આ ખાતર વાપરવાથી જમીનને તમામ માઇક્રો અને મેક્રો બેક્ટેરિયા અને જરૂરી પોષક તત્વો મળી રહે છે, તેથી છોડનો વિકાસ સારો થાય છે. જમીનમાં રહેલા ખાતરનું વિઘટન થઈને નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ પાકને ઝડપીથી અને મોટા પ્રમાણમાં મળે છે. ઉપયોગ કરવાની રીત: ભૂમિ પરિવર્તન ખાતર 1 એકર એટલે કે 2.5 વીઘામાં 250 ગ્રામ ડ્રીપ દ્વારા અથવા પાણી સાથે સિંચાઈ દ્વારા સિઝનમાં બે વખત જમીનમાં આપવું. Soil health power. Soil health power વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ કરે છે. જમીન ફળદ્રુપ બનાવે છે. જમીન નરમ અને ભરભરી બનાવે છે. જમીનના ભૌતિક, જૈવિક અને રાસાયણિક ગુણોને વધુ સારા બનાવે છે. સોઇલ હેલ્થ પાવર જમીનમાંથી લુપ્ત થયેલા અળસિયા જેવા મિત્ર જીવને પાછા લાવવાનું કામ કરે છે. સોઇલ હેલ્થ પાવર છોડને માટીમાંથી સૂક્ષ્મ પોષક તત્વ અને આવશ્યક ખનિજો પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. સોઇલ હેલ્થ પાવર એક બેક્ટેરિયા ખાતર છે. ઉપયોગ કરવાની રીત: સોઇલ હેલ્થ પાવર ખાતર 1 એકર એટલે કે 2.5 વીઘામાં 500 મિલીલીટર ડ્રીપ દ્વારા અથવા પાણી સાથે સિંચાઈ દ્વારા સિઝનમાં બે વખત જમીનમાં આપવું. રૂટ પરિવર્તન. રૂટ પરિવર્તન છોડ અને પાકમાં નેમાટોડ્સને નિયંત્રિત કરવામાં ખૂબ જ અસરકારક છે. જમીનજન્ય રોગ જેમ કે સુકારો, વાયરસ, કાળી ફૂગ, સફેદ ફૂગ, બાફીઓ જેવી દરેક તકલીફમાં રૂટ પરિવર્તનનો ઉપયોગ કરી શકાય છે. રૂટ પરિવર્તન મિત્ર જીવાણુને નુકસાન પહોંચાડ્યા વગર કૃમિની ગતિવિધિ પ્રેરિત કરે છે. રૂટ પરિવર્તન એક શક્તિશાળી કુદરતી ફૂગનાશક છે અને તેમાં વધુ સારા પ્રમાણમાં એન્ટી ફંગલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણો છે.
ઉપયોગ કરવાની રીત: રૂટ પરિવર્તન 1 એકર એટલે કે 2.5 વીઘામાં 500 મિલીલીટર ડ્રીપ દ્વારા અથવા પાણી સાથે સિંચાઈ દ્વારા સિઝનમાં એક વખત જમીનમાં આપવું. કેટલ ફીડ મેક્સ પ્લસ અને Nutri Cattle Feed. National Research Council દ્વારા સૂચિત કરેલ સ્ટાન્ડર્ડ વિથ હર્બ્સ અનુસાર કેટલ ફીડ મેક્સ પ્લસ, જે કેલેટેડ ખનીજ, વિટામિન અને જીવંત યીસ્ટ કલ્ચરથી બને છે, જે પશુના આરોગ્યને સુધારવામાં મદદ કરે છે, જરૂરી પોષક તત્વો પ્રદાન કરી ઉણપ દૂર કરે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે, દૂધમાં 1થી 2 લીટરનો વધારો કરે છે, દૂધમાં પ્રોટીન અને ફેટમાં 1થી 2 ફેટનો વધારો કરે છે, સંવર્ધન ક્ષમતા વધારવામાં મદદ કરે છે, પાચન શક્તિ સુધારવામાં મદદ કરે છે. સંપૂર્ણ આયુર્વેદિક હોવાથી કોઈ પણ આડઅસર થતી નથી. ઉપયોગ કરવાની રીત: ગાય ભેંસ માટે માત્રા 30 ગ્રામ પ્રતિ દિવસ. નાનું પશુ હોય તો 20 ગ્રામ પ્રતિ દિવસ. એની વોર્મ આઉટ. પશુના પેટમાં જંતુઓને મારવા માટે ઝેરવાળી રાસાયણિક દવાની તુલનામાં હર્બલ એની વોર્મ આઉટ કોઈ પણ આડઅસર વગર જંતુઓને બહાર કાઢે છે. ગર્ભાવસ્થા અને સ્તનપાન કરાવનાર પશુઓ પર ઉપયોગ માટે એકદમ સુરક્ષિત છે. એની વોર્મ આઉટ પશુના શરીરમાં રહેલા કૃમિઓને દૂર કરી પ્રજનન ક્ષમતામાં સુધારો કરે છે. ઉપયોગ કરવાની રીત: કોઈપણ પશુને ભોજન સાથે 3 મહિનામાં એકવાર એક ગોળી આપવી. એગ્રી પરિવર્તન શ્રેણીની પ્રોડક્ટથી ખેડૂતોને થતા ફાયદા: પાકની રોગ પ્રતિકારક ક્ષમતા વધે છે, જમીનની ફળદ્રુપતા વધે છે, ઉત્પાદનમાં વધારો થાય છે, ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થાય છે, ઉત્પાદનની ગુણવત્તા વધે છે, જમીનને વિષમુક્ત બનાવે છે, માણસ, પ્રાણી અને પશુ પક્ષીનું જીવન સુરક્ષિત રાખે છે.